નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના જમનાકુંડ વિસ્તારમાંથી gaumasના જથ્થા સાથે ઝડપાયેલા શખ્સોને સાથે રાખી પોલીસે તપાસ હાથ ધરી હતી. ભાવનગરના જમનાકુંડ રોડ મટન માર્કેટ પાસે રહેતા બે શખ્સને પોલીસે gaumasના જથ્થા સાથે ઝડપી લીધા હતા. આ શખ્સના ઘરમાંથી ક્રૂરતાપૂર્વક બાંધેલી હાલતમાં એક gauvansh સહિત આઠ અબોલ પશુઓને પણ પોલીસે મુક્ત કરાવ્યા હતા. આજે આ બંને શખ્સને પોલીસ જમનાકુંડ વિસ્તારમાં લઈ ગઈ હતી અને તપાસ હાથ ધરી હતી. પોલીસે બંને શખ્સને જાહેરમાં ઉઠક બેઠક કરાવી કાયદાનું ભાન કરાવ્યું હતું. આ કેસમાં ઝડપાયેલા બે શખ્સ ઉપરાંત અન્ય ચાર શખ્સ વિરુદ્ધ પણ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો.